તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પોલીસની ખોટી ઓળખ આપી ફરીયાદીશ્રીનું અપહરણ કરી ધાકધમકીથી ખંડણી માંગી પૈસા પડાવી લેનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. મુજબનો ગુનો રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે, 16 જાન્યુઆરી 2025ના રોજ આ કામના ફરિયાદી શ્રી આશિક હસન મુલ્લા, ધંધો કલરકામ, આદર્શનગર મોટી મસ્જિદની પાછળ, તરસાલી બાયપાસ, ધનિયાવી રોડ, વડોદરા શહેર નાઓને સદર ગુનાના આરોપીઓએ પોતે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાંથી આવેલ હોવાની ખોટી ઓળખ આપી ફરી શ્રીને મારતા મારતા અપહરણ કરી તેઓની ગાડીમાં બેસાડી વડોદરાથી અમદાવાદ લઈ ગયેલ અને ફરી શ્રીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 10 લાખની માંગણી કરેલ અને જો પૈસા નહીં આપે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપેલ. તે બાદ ફરી શ્રીના બેંક એકાઉન્ટમાંથી તેમજ ફરિયાદી શ્રીની માનીતી બહેનના બેંક એકાઉન્ટમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં બળજબરીથી કુલ 1,45,700 ટ્રાન્સફર કરાવેલ તથા ફરિયાદીશ્રીનો મોબાઈલ ફોન લઈ લઈને ફરિયાદીશ્રીને અમદાવાદ સીટીએમ પાસે રાત્રિના આશરે 11:30 વાગ્યાના સુમારે ગાડીમાંથી નીચે ઉતારી ત્યાંથી નાસી જઈ ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરવા બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી. સી. રાઓલ સાહેબ નાઓએ ગુનાની ગંભીરતા દાખવી સદર અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી ગુના કામના આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ. જે સૂચના આધારે સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા જોઈ તપાસી તેમજ ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ આધારે તપાસ કરી સદર ગુનાના કામના આરોપીઓ પૈકી નીચે મુજબના કુલ ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી આજરોજ અટક કરી અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી કાયદેસર કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ: 1, જયકુમાર કાંતિભાઈ ચંદુભાઈ મેતિયા, હાલ બ્લોક નંબર 4, મકાન ચાણક્ય એપાર્ટમેન્ટ, યુનિક આશિયાના સોસાયટીની બાજુમાં, ગોતા, અમદાવાદ શહેર, મૂળ રહે ગામ નિંદ્રોડા પરમાર વાસ્તા, સિદ્ધપુરજી, પાટણ. 2, ચિરાગ અમરતભાઈ મણાભાઈ ચાવડા, હાલ મંજી ભીલની ચાલી, જૂની મસ્જિદની નજીક, અમરાઈવાડી, અમદાવાદ શહેર, મૂળ રહે ગામ ચંદ્રુમણા રોહિત વાસ્તા, જી. પાટણ. 3, મોહમ્મદ ઇકરામ નૈલતી મેમણ, હાલ રહે બ્લોક ઈ, મકાન નંબર 304, લક્ઝુરિયા રેસિડેન્સી, RC 85 road, Fatewadi, Ahmedabad શહેર, મૂળ રહે આયશા મંજિલ, પાલનપુર દરવાજા, જૂના ડીસાતા, ડીસાજી, બનાસકાંઠા. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી. કપુરાઈ પોલીસ સ્ટેશન શ્રી બીઆઈના હેઠળ ટીમે સરસ કામગીરી કરેલ. પૃથ્વીરાજસિંહ પ્રદ્યુમનસિંહ પોસઈ, શ્રી પીએસઆઈ સાંસલા, સુરેન્દ્રસિંહ નાથુસિંહ, સતવીરસિંહ સોબરનસિંહ, કપિલદેવ ચનાભાઈ, અશોકભાઈ ચેલાભાઈ, કૃષ્ણદેવસિંહ ચંદ્રસિંહ, રમેશભાઈ જેમલભાઈ, કરણભાઈ કરશનભાઈ, હસમુખભાઈ દેવા.